તો જય શ્રી રામ, જય ભાથીજી મહારાજ. મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આવ્યા છે આપણે હનુમાનજી દાદાના મંદિરે. તો મિત્રો, તમને ખાસ જણાવતા આનંદ થાય છે કે ગામ ગુલાલ, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ, જેવા કે આપણા ગામમાં જે હનુમાનજી મહારાજનું જૂનું મંદિર હતું એ મંદિર તોડીને નવનિર્માણ કરેલું છે. તો મિત્રો, અહીંયા મંદિરે આપણે પ્રાણ પ્રતિષ્ઠા રાખવામાં આવેલી છે. તો બધા ભાવિ ભક્તોને ગામ ગુલાલ તરફથી અને તમારા ભાઈ તરફથી ભાવભર્યું આમંત્રણ છે. તો જરૂરથી આવો મિત્રો. તારીખ છે 10/11/2026ના રોજ મંગળ બુધવારે છે. તો આવવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જરૂરથી આવો, સાથે મળીને હનુમાનજી દાદાના મંદિરે આપણે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે. તો આપણે ગણપતિ બાપ્પા એમની પણ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે. એના પછી આપણા ભાથીજી મહારાજની પણ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે. તો બધા ભાવિ ભક્તો જંબુસર, ભરૂચ, આખા ગુજરાત, આખા ઇન્ડિયાના બધા ભક્તોને ભાવભર્યું આમંત્રણ. તો જરૂરથી આવો, સાથે મળીને આપણે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરીએ. તો ચાલો અહીંયાથી તમને બતાવીશું આખું મંદિર કે કઈ ટાઈપનું મંદિર બનેલું છે. અહીંયાથી ગેટ પણ સુંદર મસ્ત મજાનો બનેલો છે. તો મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોજો, વિડીયો થોડું લાંબુ થશે, 10-1 મિનિટનું. તો ચાલો અહીંયાથી તમને નજારો બતાવીએ. તો પહેલાં તો અહીંયાથી તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો કે આ પોસ્ટર છે. તો મિત્રો, તમારે જરૂરથી આવવાનું છે, બધા ભક્તોને આમંત્રણ છે. તો ચાલો અહીંયાથી તમને જઈને મંદિરમાં પણ બતાવીશું. મિત્રો, અહીંયાથી તમને ચાલો મંદિર બતાવીએ. તો કેમેરામેન, મંદિર બતાવો ભાવિ ભક્તોને. તો મિત્રો, મંદિરના દર્શન કરો અને વિડીયો બને એટલું શેર કરો, જેથી બીજા પણ ભક્તો સુધી વિડીયો પહોંચે, જેથી અહીંયા આ લાભ લેવાનું ભૂલે નહીં. તો ચાલો અહીંયાથી મંદિર બતાવીશું. તો મિત્રો, એવું માનવામાં આવે છે કે આ મંદિર જ્યારે ગામ ગુલાલ પણ અહીંયા ના હતું ત્યાં પહેલેનું આ પ્રાચીન મંદિર છે, ખૂબ સમયથી છે. તો મિત્રો, તમે પણ આવો, હનુમાનજી દાદાના દર્શન કરો. તમે કયા કયા ગામથી ગુલાલ ગામમાં હનુમાનજી દાદાના મંદિરે આવ્યા છો દર્શન કરવા માટે, કમેન્ટમાં જરૂરથી જણાવો. તો અહીંયા આપણા ગામના વડીલ બેઠેલા છે, તો એમના પાસેથી આપણે જાણીશું કે આ મંદિર કેટલા સમયથી અને કેટલું પ્રાચીન છે. તો આપણા ગામના જે વડીલ છે તે આપણને જણાવશે કે મંદિરના ઇતિહાસ વિશે. તો જય માતાજી.
હાજી.
તો આપણે આ મંદિર કેટલું પ્રાચીન છે અને કઈ સમયથી છે, તો તમે થોડું ભાઈ ભક્તોને જણાવશો?
હા, તો આ મંદિર બહુ જૂનું ગિરનારનું છે.
તો મિત્રો, જણાવવામાં
જૂનો ઇતિહાસ છે આ.
તો આપણા વડીલ એવું કહેવા માંગે છે કે આ મંદિર ખૂબ પ્રાચીન અને ખૂબ જૂનું છે. જે સમયે આ ગામનું નિર્માણ પણ અહીંયા ના હતું ત્યાં સમયનું છે, પાંડવ ઇતિહાસનું છે. તો મિત્રો, તમે પણ આવો જરૂરથી, તમને મંદિરના અંદર જઈને પણ દર્શન કરાવીશું.
તો ચાલો અહીંયાથી તમને મંદિરના દર્શન કરાવીએ કે કઈ ટાઈપનું મંદિર બનેલું છે. તો મિત્રો, એકદમ ખૂબ સુંદર મસ્ત મજાનું મંદિર બનાવેલું છે, અહીંયાથી તમે જોઈ શકો છો. તો આપણે આપણા નરેન્દ્રસિંહ રણા જેવા કે દહેજમાં રહેવાસી, તો એમનો ખૂબ ખૂબ આખા ગામ પરિવાર તરફથી હાર્દિક સ્વાગત કરીએ છીએ અને એમનો ખૂબ ધન્યવાદ જે આ મંદિરનું નિર્માણ કરેલું છે એમને. તો આપણે એમની સાથે પણ થોડા દિવસોમાં મુલાકાત કરીશું. તો મિત્રો, ચાલો અહીંયાથી તમને મંદિર બતાવીશું. તો અહીંયાથી એકદમ સુંદર મજાનું મંદિર છે.
જોવા આવું પડે. જોવા જવું પડે.
તો એકદમ મસ્ત મજાનું મંદિર બનાવેલું છે. તો તમે લોકેશન જોઈ શકો છો મિત્રો, એકદમ ભરપૂર લોકેશન સાથે મંદિર છે. તો ચાલો અહીંયાથી તમને અંદર પણ જઈને દર્શન કરાવીશું. તો મિત્રો, જે આ જગ્યા છે, આ જગ્યા પર આપણા હનુમાનજી મહારાજની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. તો આ જગ્યા છે, આ એમનું સ્થાન છે. તો ચાલો અહીંયાથી તમને સ્થાન પર બતાવીશું. તો મિત્રો, આ સ્થાન પર આપણે અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. તો અહીંયા આપણા ગણપતિ મહારાજ રહેવાના છે. તો આ મંદિર તમને કેવું લાગે છે? કેમેરામેન મંદિર બતાવો જરા ભાવિ ભક્તોને. તો તમે અહીંયાથી જોઈ શકો છો, એકદમ સુંદર મસ્ત મંદિર છે. અહીંયા કઈ થોડી કઈ કમી નથી મંદિરમાં બનાવવામાં, ખૂબ સરસ મંદિર બનાવેલું છે. તો ભાવિ ભક્તો, અહીંયાથી તમે દર્શન કરી શકો છો. તો ચાલો અહીંયાથી દર્શન કરાવીએ. તો મિત્રો, અહીંયાથી તમે હનુમાનજીના દર્શન કરો, સાક્ષાત વિરાજમાન છે. તો કમેન્ટમાં જય શ્રી રામ લખો. હનુમાનજીને માનતા હોય તો વિડીયો શેર કરો, તો જેથી બીજા ભાઈ ભક્તો સુધી પહોંચે. તો અહીંયાથી તમે અખંડ જ્યોત જોઈ શકો છો. તો મિત્રો, આ અખંડ જ્યોત છે હનુમાનજીની. તો અહીંયા આપણે આપણા ગણપતિ બાપાની મૂર્તિ પણ રાખેલી છે. તો મિત્રો, એ પણ તમે દર્શન કરી શકો છો, જે ખૂબ પ્રાચીન છે, ખૂબ સમયથી ગુલાલ ગામમાં વિરાજમાન છે. અને તમે પણ આવો તો સાથે મળીને દર્શન કરીએ. તો મિત્રો, આવવાનું ભૂલતા નહીં. તો ચાલો અહીંયાથી તમને બહારનો નજારો પણ બતાવીશું આપણા ગામમાં. તો ચાલો મિત્રો, અહીંયાથી તમને અમારી જૂની પ્રાચીન જે આંબલી છે, તો અહીંયા મંદિરનો નજારો પણ બતાવીશું. તો ચાલો કેમેરામેન, બધા ભાઈ ભક્તોને અહીંયાથી ફૂલ નજારો બતાવો. તો જે આંબલી જોઈ રહ્યા છો તે પણ ખૂબ પ્રાચીન છે, ખૂબ જૂના સમયથી છે અમારા ગુલાલ ગામ પર. તો તમે આવો છો તો જરૂરથી એના મીઠા મીઠા આંબલા ખાવાનું ભૂલતા નહીં. તો આપણા ગામમાં એક ઘણા વર્ષથી જ્યારે આ ગામ છે ત્યારથી આ બહુ પ્રાચીન વડ છે.
બહુ જૂનો પુરાણી વર્ષ છે.
તો મિત્રો, આવો વડ તમે કોઈ ગામ પર જોયો પણ નહીં હોય, તો એકદમ પ્રાચીન વડ છે. તો મિત્રો, તમે જરૂરથી આવો તો તમને અમારા ગામમાં ઘણી બધી વસ્તુ પ્રાચીન જોવા મળશે. તો અહીંયાથી તમને સાંજનો નજારો પણ બતાવીએ. તો આ વિડીયો બને એટલું શેર કરો, જેથી બધા ભાવિ ભક્તો અહીંયા મંદિરે આવીને દર્શન કરે. તો તમને નમ્ર વિનંતી છે કે વિડીયો શેર કરો, કમેન્ટમાં જય શ્રી રામ લખો. તો આવવાનું ભૂલતા નહીં. તમારા ભાઈ તરફથી પણ આમંત્રણ છે. જય ભાથીજી મહારાજ.